પારડી ચીવલમાં શ્રાવણીય જુગાર રમતા છ શકુનીઓ ઝડપાયા, જ્યારે બે ફરાર. પોલીસે રેડ કરી રોકડ રકમ, મોબાઈલ, બાઇક સહિત કુલ રૂપિયા ચાલીસ હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો. પારડીમાં શ્રાવણીય જુગાર રમતા છ શકુનીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસને મળેલ બાતમીના આધારે ચિવલ ગામે તોરણવેડા ખાતે કેટલાક જુગારીઓ હાર જીતનો જુગાર રમતા હોવાની બાતમી મળી હતી. પોલીસે રેડ કરતા છ શકુનીઓ જુગાર રમતા રંગે હાથે ઝડપાયા હતા, જેમાં મોહમ્મદ મુબારક અબ્દુલ હનીફ શેખ, રહેવાસી કપરાડા, મૂળ રહેવાસી યુપી, ફારૂક સાકિર ખાન તથા બાબુ ખાન અલી ખાન, બંને રહેવાસી ચીવલ પારડી, મૂળ રહેવાસી યુપી, અબ્દુલ કાદિર મનોબ્બર ખાન, રહેવાસી પારડી ચીવલ, મૂળ રહેવાસી એમપી, ભીખાભાઈ માધુભાઈ આહિર, રહેવાસી નાના પોંઢા કપરાડાને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઉમેદ રફીક શેખ અને ફરીદ, જેના પૂરા નામઠામની ખબર નથી, બંને રહેવાસી કપરાડા નાના પોંઢા, ભાગી છૂટતા વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી દાવ ઉપરના રોકડ રકમ તેમજ મોબાઈલ, બાઇક સહિત કુલ રૂપિયા ચાલીસ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.